જે પાંચ સાબરકાંઠા લોકસભાના મોડાસા શહેરના બૂથ નંબર એકસો એક્યાસીમાં આજે મશીનની વારંવાર ખોટાઈની જે ફરિયાદો મળી છે અને એ ફરિયાદો મળતા અમે અહીંયા પ્રત્યક્ષ રીતે અહીંયા હાજર થયા. ઘણી મોટી સંખ્યામાં સમુદાયના લોકોને હેરાન કરવાના ઉદ્દેશથી મને એવું લાગે છે કે આ મશીનો ખોટકાઈને કેમ મતદાન ધીમું કરી દેવું, કેમ મતદારો અહીંયાથી મતદાન કર્યા વગર પાછા જતા રહે, એ પ્રકારનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે હું એને વખોડું છું. અને ચૂંટણી અધિકારીશ્રીને હું નમ્ર અપીલ કરું છું કે આવા જે અધિકારીઓ જે હોય કે જે પક્ષપાતી વલણ રાખતા હોય એવા અધિકારીઓ તાત્કાલિક આવા બૂથોમાંથી દૂર કરવામાં આવે અને જો ટૂંક સમયમાં આ મશીનોને ફરીથી રિવાઈવ કરવામાં નહીં આવે તો અમારે ના છૂટકે અહીંયા ઉપવાસનો કાર્યક્રમ આપવાની ફરજ પડશે.
થયું છે શું આજે?
અહીંયા અમને અમને એવા સમાચાર મળ્યા, અમારા પોલિંગ ઓફિસર્સ જે મતદારો અહીંયા મત આપવા આવ્યા હતા, અમારા કાર્યકર્તાઓ અહીંયા હતા, એમનું કહેવું એવું હતું કે એક પાર્ટીના અધિકારીઓ વફાદારી નિભાવતા હોય અને એ જ લોકોને અંદર જવા દેવાનો પ્રયાસ આપવામાં આવતો હતો.
તમને કેવી રીતે જાણ થઈ?
અને અમારા પાર્ટીના કોંગ્રેસ પક્ષના જે કાર્યકરો, આગેવાનો, અમારો શહેર પ્રમુખ પણ અહીંયા હાજર છે, એવા કાર્યકર્તાઓને એક ગેટ આઉટ શબ્દ વાપરીને એમ કહે કે તમે બૂથોમાંથી બહાર નીકળી જાઓ. અને અને જે એક મહિલાઓ, એ મહિલાઓ જે મતદાન કરવા માટે આવ્યા અને કેમ એમનું મતદાન ઓછું થાય એના માટે ગંભીર પ્રયાસો ચાલી રહ્યા છે. મને એવું લાગે છે કે આ ચૂંટણી પંચ રાજકીય પરિપ્રેક્ષમાં કોઈ શેમ આવીને આ કાર્યક્રમ કરતો હોય એવું લાગી રહ્યું છે. તેને ચૂંટણી પંચે ખરેખર નિષ્પક્ષ ભૂમિકા નિભાવવી જોઈએ.
જૈન શાહ મોડાસા હાઈસ્કૂલ બૂથ નંબર એકસો એક્યાસી ખાતે મતદાન પ્રક્રિયા ખૂબ શાંતિપૂર્ણ ચાલી રહી છે અને અગાઉ જે એ સંદર્ભે જે કંઈ આક્ષેપો કરવામાં આવ્યા છે, હું માનું છું ત્યાં સુધી એ બધું એવું કંઈ લાગતું નથી, સોર્ટ આઉટ થઈ ગયું છે. છતાં પણ આપ પાછળ જોઈ શકો છો, ખૂબ શાંતિપૂર્ણ રીતે બૂથ નંબર એકસો એક્યાસીમાં મતદાન ચાલી રહ્યું છે અને સૌને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે જાહેર અપીલ કરીએ છીએ અને આ રાષ્ટ્રીય પર્વમાં ભાગ લેવા માટે અપીલ કરું.